હેલો ગાઈઝ, આજે સમાજના લગતી વાત અને સમાજના હિતની વાત જે આપણી સાથે રિયલ બનેલી વાત કે આજે આપણે શેર કરવી છે. જો આ તમે જોઈ રહ્યા જુઓ છો ને, એ ચોખા છે. મારા બાજુવાળા, મને થોડાક દિવસથી આ પેટની તકલીફ હતી, ગેસને એવું થતું હતું, એટલે મેં એના ઉપર બહુ ધ્યાન ન દોડ્યું એમ. એટલે કાલે છે ને એ વાત થઈ કે તમે, મને એવો વિચાર આવ્યો, બધા મને પૂછતા કે કયો ખોરાક લેવાથી શું થાય એમ. તો હું તો નોર્મલ ખોરાક લઉં છું કે મગ ભાત છે, દાળ ભાત છે એમ, એ બી ઓછી ક્વોન્ટિટીમાં. તો આવું થવાનું કારણ શું? તો અમારા બાજુવાળા બેન હતા ને, એને મને કીધું કે તમે ભાત છે ને એ કે પલાળીને એ કે યુઝ કરો એમ. તો મેં એમ કીધું કે સાચી વાત છે, કેમ કે આપણે ટાઈમિંગ ના હોય એટલે આપણે શું કરતા હોય કે ડાયરેક્ટલી ભાત બનાવી નાખતા હોય. તો એ કે પલાળીને યુઝ કરવાથી શું છે કે એમાં થોડીક બધું ઓછું થઈ જતું હોય એમ. એટલે મેં વળી પલાળીને યુઝ કર્યો એમનો, અને પલાળીને મેં યુઝ કર્યો ને તો મેં આજ નવું જોયું એમ કે એ જોઈને આપણી આંખો છે ને એ ફાટી જાય ને, કે બધાની આંખો ફાટી જાય. અને મેં લાઈવ જો મારા જે આડોશી પાડોશી છે ને બધાને બોલાવી અને મેં એમની સાથે વાત કરી કે ભાઈ તમે જુઓ એમ. તો આ વાત અંદર તમે જોશો ને તો કે આ ચોખા છે, ભાત છે, કે આપણે રિયલ યુઝ કરીએ નહીં. અને પાછું આપણને બધાને એવી ટેવ હોય કે આ વર્ષના ઓલા વર્ષે ને ઓલા વર્ષના ઓલા વર્ષે, જેટલું જૂનું હોય ને એટલું આપણે વધારે ખાતા હોય, કે ભાત તો એમાં સાવ ઓછું જેટલું બને ને એટલા જૂના યુઝ કરતા હોય. હવે વિચાર કરો કે આ ભાત મેં પલાળ્યા અને ડાયરેક્ટ આ નજર, કોઈ પણની નજર છે ને એ ખ્યાલ આવી જશે કે આ ભાતમાં શું મિસ્ટેક છે. તો આપણે જ્યારે પલાળ્યા નહોતા ને ત્યારે આપને એવી કોઈ શંકાય ના જાય, બધા જ દાણા એક સરખા લાગતા હોય. પણ જ્યારે પલાળ્યા ને તો એનો જો બે છે ને એ સાવ અલગ પડી ગયું. તમે જોઈ શકો છો કે હાવ તમે જુઓ પ્લાસ્ટિકના ભાત છે ને રિયલમાં સાંભળ્યું હતું તો અત્યાર સુધી ઘણું બધી વખત કે પ્લાસ્ટિકના ભાત આવે ને આવી રીતના થાય છે, પણ આજે છે ને લાઈવ અનુભવ કર્યો અમે કે આ વિડીયો બનાવવાનું કારણ શું છે કે ભાઈ આપણે જાગૃત થાય, કેમ કે આપણે ગમે એવા હોશિયાર હોય તો આવી મિસ્ટેકો આપણાથી થતી હોય.
એકદમ ચીકણા.
હા, ચીકણા, અને એમાં દુર્ગંધ એટલી બધી આવે છે કે વાત પૂછો નહીં. તો આ આપણે આપણી જાગૃતતા ક્યાં સુધી, કેમ કે આપણે જાગૃત તો બધાય છે, પણ આવી નાની નાની ભૂલો કરતા હોય. લાઈવ મેં જ કરેલી છે ને આ ભાતને માનસોની મેં 4થી 5 વાર યુઝ કર્યા છે હજી, કે ભાઈ એ પેટમાં તો ગયા જ હશે, છોકરાઓના પેટમાં ને બધી જગ્યાએ. પણ આજે બાજુવાળા બેનનું માનીને મેં છે ને પલાળ્યા તો આવી રીતના થયું. હવે આ જિંદગીમાં બધાયને આઈડિયો આવી ગયો કે આ પ્લાસ્ટિકના ભાત ખાવાથી કેટલા કેટલા રોગ થાય છે, પેટની તકલીફો થાય છે અને નળી તો બ્લોકેજ જ કરી નાખે છે, આપને ખ્યાલ જ છે બધાયને. તો ખાસ અમારી વિનંતી છે કે જેટલી પણ ગૃહિણી છે કે જે રોજ આપણે યુઝ કરે છે ભાતનો, એ ભાતને પલાળે, એટલે પલાળશે ને તો એમાં ખ્યાલ આવી જશે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે કે ભાઈ જો આખે આખું આમાં જો પારદર્શક જે આપણો રિયલ ભાત છે ને એ એવો કઠણ ને કઠણ છે હજી, બરાબર? અને ઓલો બધો ભાત છે ને ઉપર તરી આવ્યો છે. એટલે જો એટલા ચીકાશવાળા છે કે વાત પૂછો નહીં. તો આપણે બધાને જાગૃત થવાની જરૂર છે અને આપણે જાગૃત થવું જોઈએ. અને ખાસ કરીને ગૃહિણીઓ જે લેડીસો છે ઘરની, એ ખાસ આ વિડીયો જોઈ અને વિડીયાના માધ્યમથી ઘણા બધા આપણે માર્કેટમાં વિડીયો જોવા, આજે અમારો લાઈવ વિડીયો બનાવવાનો એક જ હેતુ હતો કે આ જ હેતુ હતો. હવે આ ભાત કેટલા બધા 20-25 કિલો ભાત છે કે એનો યુઝ આપણે કઈ રીતના કરવો? ન કરી શકાય. આપણે પંખીને બી ના નાખી શકાય, કોઈ પણને એને ડસ્ટબિનમાં જ ફેંકી દેવાય, કેમ કે પંખીને કે કોઈ પણને એને નુકસાન કરવાનું છે. તો ખાસ કરીને જે આ વિડીયો છે તો ખાસ કરીને જોવે અને લાઈવ વિડીયો છે અને કોઈ ફેક વિડીયો નથી. અને આપણે આ બધું જાગૃતતા આવે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે કે અમારી સાથે બનેલું છે એટલે બનાવ્યો છે. તો બધા જાગૃત થાય અને બને ને ત્યાં સુધી આ વિડીયોને શેર કરીએ, જેથી કરી અને આવનારા સમયની અંદર આપણે બધા સાચી વસ્તુને ખોટી વસ્તુને ઓળખતા શીખીએ, બરાબર ને? તો આ વિડીયો જોવા માટે thanks watching.